એક કામ હોય ને એક એની વાહે દોડવું કે કામ કરું, શું કરું?
લગભગ મેં જે ઓલા બે બાંધ કપા નહીં હે
કપા તો રહેવા દેવાનું. કપા
કપા ની તો
શાક, રીંગણા ટમેટા,
કારખાનાનું કામ કરીને કરીને હવે ખેતી કામ કરે બધે.
ખેતી કામ ડબલ. અને આમાં જો, હા,
નથી આવડે નથી.
ફુલાવરનું શાક ટ ટ સાટામ ચાલુ કરી દીધું.
ફુલાવરનું શાક.
એટલે વરસાદ આવ્યો ને હવે ઠેઠ હોય
વેધર રડારમાં જોવી વરસાદ કે આમાં તો મોટું જબરું વાદળું આવે, પણ હવે આપણી માથે વરે કે
એટલે ફોનમાં દેખાય. હા,
ટાટા અરે ઝીણો ઝીણો વરે હે.
ન વરે.
વરસાદ નો અંદાજ આવી જાય.
અંદાજ આવી.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. તો આપણે શરૂઆત કરી દીધી છે આજના દિવસની. અને અત્યારે હું જઈ રહ્યો છું જાહેર વાટવા. અને આ ખાડીને કટકા એટલા માટે લીધા, અત્યારે ગારા વારીને એવી બધી હોય ને તો આપણે ખંભે લઈ તો લુગડા ન બગડે, માથે લઈ માથું ન બગડે, એટલા માટે તો લઈ લીધા છે. આ હાડીના જે ભારી બાંધવાના બકાલાના કટકા હોય ને એ તો જાહેર વાઢી અને એમ બાંધ લેવાની, કારણ કે પૂરા એ જે હરખા વરે એવા છે નહીં, કૂણી જાહેર છે ને એટલે પૂરો વારી તૂટી જાય, એટલે પછી આ સારા કામ લાગે. તો એટલા માટે જાહેર વાટવા જાઉં છું. અને મોહનની મમ્મી હજી ઘરે ઘરનું કામ કરે, ભેંના વાસીદા વાસીદા, અને પછી આવવાના. આ કપ્પા આપણે બાકી છે ને અડધો નીંદવા ઢાલી આવવાના. આપણે હજી આવે ને નીંદવા, એટલે પાછી એને નીંદવા આવવું પડે, એટલે ઢાલ વરી જાય ને એ રીતનું હોય કંઈક. અને એટલે કપ્પા નીંદવાનો પાછો આજ નીંદાઈ જાય તો એમ કે પછી વરસાદ થાય તો વાંધો નહીં ને, એટલા માટે અડધા ઉપર તો નીંદી નાખ્યો છે, પણ એટલો બાકી છે યાદ નીંદી નાખે. જો પોગવાયો જાહેર શેડે, આપણે આ શેડે વાઢી. અને આ એક કેરત કાલ ફાઇનલી આપણે વાઢી જ લીધો હતો. હા, બહાર હવે કરી જ નાખ્યું તો આ સાઈડ. અને હવે એને પછી પાછો બીજો કેરો આજે વાટશું. એટલે આજનો કેરો એવડો જ છે, આમ આડો જ, પછી આવશે ઊભા કેરા. હાલો દાંતડા પીડા કરી દઈ શરૂઆત. જાહેર જો આપણે આટલી વાઢી નાખી છે અને ઉપાડો વારી આવી જઈએ. અડધી કે ઉપાડે, અડધી હું ઉપાડીશ.
રામ રામ, જય માતાજી બધાને.
કેમ મજામાં?
મજામાં? અત્યારમાં હોય, અત્યારમાં કામ કેટલું હોય? હું મજામાં હોય, કામ કરવું જ પડે.
કામ તો હવે આપણા કયાક કિસ્મતમાં જ કામ કામ ને કામ લખેલું હે.
કામ લખેલું હોય ઉપરથી કા ને ભેંસું કાંઈક ને એક ને લાંબી બાંધીએ ને બે સોયડા ને એ હળિયું કાઢે, લગભગ તો બાંધવા દઈશ પેલા.
હા,
અને બાંધીને થોડુંક ખાલી લીધું તું, થોડુંક લઈને ઓલી ભેંસ રાડ્યું નાખીને નાખી, ઓલી લાંબી બાંધીએ ને ઓલી ને કે મને છોડો.
છૂટ્યું ન કરાય ખોટે કામ હોય ને
એ કઈ નથી છૂટ્યું, એ તો ઓલો હે પાંડો હે ને ગોપી બે બીજી છૂટી કરે હાથમાં નો આવે.
ઠે ઠે એક કામ હોય ને એક એની વાહે દોડવું કે કામ કરું, શું કરું?
લગભગ મેં જે ઓલા બે બાંધવા છે હળિયું જ કાઢે, સરતા જ નથી.
તો.
નો સર, આવું લીલું જડે જરે કાલ નીણ ધરાઈને જડી હે ને, આજે પાછી જડવાની જ છે હવે, કારણ કે આપણી જાહેર વાઢો મિલે એટલે કેટલી નખાઈ જાય કઈ નક્કી જ નથી.
હા હમ નક્કી ન હોય. લાય હવે ભારો વાઢાઈ ગયો છે ને, ઉપાડવા જાવ તો ભાઈ રાયડું ચોખ્ખું.
બસ લે, હવે આટલી મારામાં ખડકી નાખ. હાલે, આપણું શું કહેવાય, બારદાન
હજી આમાં નાખવા બરદાન બરદાન છે. આ ઓલા કલાકાર કરતા કાઢતા હોય ને મજા આવે. હાડું બાંધ ભારો બાંધો જલ્દી.
બાંધવાની મજા આવે. બે કેરા બે દી ઉપર લીધા.
ત્યાં કેરામ હતું શું માર જેવડા કેરા
હજી આડિયામાં એવું જ થાય છે, કાયમ એક કેરા ઉપડી જાય એવું.
ટૂંકા ટૂંકા હે ને
પછી વળી હાલ આ જટ ખાલી જ કરવાની, એમથી ઓલી થઈ જશે ને હોય એટલે.
વરસાદ વરે ને ત્યારે તો આ બાજુ વાઢવા ન આવે, અહીંયા વાઢવાનું.
હમ
ખરાડ હોય ત્યારે અહીંયા વાઢવાનું.
એટલે કાલની જેમ જ આજે નીણનું જાહેરનું કામ અત્યારમાં ઉપાડ્યું.
હા હે ને, આખો દી ઉપાધિ નહીં. અને હવે નીંદ નીંદવાનું હે ને કપા
હો ને નીંદા નેંદ દાતડીએ નીંદા નેંદ કરવાનું.
બે ઢાલી આવવાના હે. હવે કેટલા આવે જે કે હે કે આવી
હમ કઈ નક્કી ન હોય, ફરી જાય.
નીંદવા આવે પછી ખબર પડે.
<laughs> આવશે આવશે, ઓલફા નતા ને એટલે જ આવશે.
કામ હોય તો ન આવે એવું થોડુંક. હાલો એટલું બંધ મને બાંધીને છોડાઈ ગયું.
હમ હા,
આ ઉગરી જાય.
થઈ ગયું લેસન?
હા,
તૈયાર થઈને ઉપડો ભણવા.
ના, આજે નથી જાણું.
ઓલી ઓલી હો કરીને લઈ જઈશ.
નહીં જાવતી જ નથી.
હા જો જાયજો, એમ થોડું હાલે, જવું પડે. ગાંડા જેવી છે જો તો, ભણવા નથી જવું.
બેનને કાંટા નો કર દે.
<laughs> એમને ગાંડા કરવા એવી છે. કેટલા વાગે જવાનું?
દસ વાગે.
દસ વાગે.
સાડા દસ.
કાંઈ વાંધો નહીં, તૈયાર થઈને વયા જઈએ, અમે જાય નીંદવા. એક મહિને અહીંયા બાંધી, એક મહિને અહીંયા બાંધી, એકને અહીંયા ને એકને અહીંયા, ચારે નોખી નોખી બાંધી અને નીણ નાખી દીધી. હવે પાવા ઘડીક ખમીને નિરાંતે આવશે બાવ. હવે ઘડીક નીંદવા આવેલા જાય. અત્યારમાં ટાટા પોરના છાંટા વાંટા ન આવે તો નીંદી, છાંટા આવે તો વળી પાછા ઘરે ભાગશું, કારણ કે આનું કંઈ બહુ નક્કી ન હોય. અત્યારે ચોમાસાની ઋત રહી, છાંટા આવે તો ભાગવું પડે ને છાંટા ન આવે તો ખેતરમાં કામ થાય, કામ થાય ને ન થાય કાંઈ બહુ નક્કી હોય નહીં. એટલે આવે તો નહીં આવે, નહીં આવે તો આવે, એવું બધું હોય, બીજું કાંઈ હોય નહીં. અને આપણે અહીં દાંતળી, એટલે આ દાંતળી મેલવાનું છે. બાપાની કાયમ દાંતળી અહીં મેલે, લઈ જઈએ. મારી દાંતળી અહીં નથી, કારણ કે અહીં નાની નાની જ છે, મેલ દે એટલે ઘરે લઈ ન જાય. હાલો, આજ નીંદી નાખવાનું.
અરે નીંદી દ્વારે અમે તો અમે કપાત ન મૂકી, કપા નો હે
હા, કપ્પા તો રહેવા દેવાનો.
એમ કે કપા નીંદવાના.
કપાત
કપા નીંદર વાર ન લાગે, ખડ તો ભલે ના ઊભું હોય કપા કપા લઈ લે, ઝડપ થાય ને.
કપાત રહેવા દેવાનું. હમ
થોડીક ઉથલ વરી તા થાય ભત્રીજી તા તો કપા ઉપડી જાય, પાથરો કરીને હોય મૂકી દે.
બહુ ઘડીક થાય, વાર ન લાગે. આજ
મને વહેલું કીધું હોત તો હું અત્યારે નીંદીને વહી ગઈ હોત.
તો
તો કેટલા છોકરાને કીધું તો કપા નો નીંદી નાખે.
તો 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 સવારે ઉઠ્યા જ ને ત્યાં તમારે કપા નીંદાઈ ગયો હોત. તમે વહેલા ઉઠીને આવે.
તો આજ કપ્પા ગયો
હા, કપા નથી કાઢવાનો, ખડને કાઢવાનો.
ને. નાનો નાનો ઝીણો ઝીણો નકરો જ ઉગા રહી ગયો,
નકરો ઉગારો દુગ્યો હે.
મોટો ન હોય. આમ જોવે નિરખીને જોવે દેખાય, નકર આવી નકરી લોણી જ ઉગી થથેડા.
આવું ગોળી વારી એટલે સા સા રહ્યા ને એ ચોખા કરવા હે પાટલામાં જઈને હાથે હાકી.
હમ એટલે એકલા ચોખ્ખો થઈ જાય પછી હાથી આંખ નાખશે.
આ બે ત્રણ ઓલા ઉથલમાં બહુ થાય છે એમ જાન સુધી આવશે ઘાટું, પછી પારવું.
આના પછી એકવાર લોણી આવશે, પછી લોણી બની પછી પૂરું.
હા, પછી ની હવે ઓછી આવશે એમ ઓલી ઓજ બોજ લગભગ બે કા ત્રણ જણા આવશે.
હમ
હાલો અત્યારમાં લેવા મની, ગરમી થાય છે થોડોક જાયડ નો ઓફ આવે છે.
હમણાં નહીં વરસાદ આવે, ગરમી ન થાય ને.
વરસાદ આવે તો નીંદાય છે નહીં તો વીસ બે વીસ ઘરે.
કાંઈ નહીં, ન નીંદાય તો વરસાદ થી શું વધારે.
મેં કીધું નીંદવા દે તો નીંદી વારી
એમાં એવું છે, આ છેડે પાણી બધું ભેરું થાય ને એટલે પછી ખડનું બી બધું અહીંયા વધારે ઉગે, ઓઇલ પર બધું ઓછું ઉગે. બધું બી પાણી અહીંયા જ ભેરું થાય, વરસાદ આવે ને અહીંયા પછી આમ પાણી વહી જાય એટલે અહીંયા જાજુ ખડ ઉગે વધારે કરતા. હાલો ફેમિલી, તો જો બપોરા થઈ ગયા હે. પંખાની થોડીક ફફડાટે બોલતી એટલે પવન આવે એવું લાગતું. અને મહેમાન આજે હે, જો કાલે હતા ને.
રામ રામ ને જય માતાજી. જો અત્યારે આવી ગયા, એક કામ કરીને આવી ગયા ને હવે બીજા કામમાં.
બીજું કામ
હા, કીધું બપોરા કરી લઈ.
હમ
છે જો રીંગણાનું શાક, રીંગણા ટમેટા,
કારખાનાનું કામ કરીને કરીને હવે ખેતી કામ કરે બધે.
ખેતી કામ ડબલ. અને આમાં જો હા
આવડે હમણાં પછી.
ફુલાવરનું શાક એ મોહન હારું હવાર કર્યું હોય ને એટલે થોડુંક વધારે કરી નાખે એટલે અત્યારે ખાવા.
ફુલાવરનું શાક, હું તો
અને બાકી તો રોટલી, રીંગણાનું શાક અને છાશ, ઠંડી ઠંડી છાશ બળફવાળી
ઠંડી ઠંડી સાઈઝ, બરફ વાર.
ગરમી જેવું એટલે બડક પારી હોય ને પછી.
ગરમી અરે બહુ થાય ઘણી.
ભૂકા કાઢે.
આજ તો એક રેડું આવ્યું નતું, કાલ તો આવી ગયું.
ખેતરમાં રહેવાનું નતું, અહીંયા ભઠ્ઠીએ રહેવાય, બહુ ગરમી.
નો રેવા.
ખાવ પલરી જ જતા
અરે નાયા હોય ને એવો જ થાય, બરોબર એમ નીતરતા જ હોય આખા.
ના એટલા નેતરી.
કામ કરવું પડે, આ
આ તો નાય નાય વહી આવે એટલે એમ થાય કે આવડા ક્યાંક નોકરીએ જઈને અહીંયા લાગે એવું લાગે.
ન કરીએ જાય ને. બાકી તો અહીંયા તમે ઓળખો નહીં. તમે વિડીયો જોતા હશો, મેં શોર્ટ વિડીયો બનાવ્યો, આપણે કામ કરી
અહીંયા જોઈ, હા અહીંયા જોઈએ ખબર હોય કે
ખબર હોય. હા,
હાલો અંદર બપોરા કરવા.
હાલો બપોરો કરો.
કરી લઈ બપોરા. વાગી ગયા પાંચ ને અત્યારે જો હું તો વાડીમાં આવ્યો, કારણ કે બપોર પછી માથું દુખતું ખોઈ ગયો તો આ બધા નીંદો વાળા હતા એ નીંદતા તો પછી જીવો નતો.
હા, નીંદતા તમે.
અત્યારે ઉઠીને મોહનને લેવા ગયો, ત્યાં લગી હોતો તો ચાર હવા ચાર ઉઠ્યો. હજી નીંદવાનું રહી ગયું છે ને
નીંદવાના અઢી ચા પૈગા જે લગભગ સત્તરક સા બાકી છે.
એમ.
અમે તો સોડા પીધી હો પડામાં, તમારા ભાઈની રાખી પણ તમે આયા નહીં.
હે કોણ વળી?
કોમલ બેને પાઈ હતી, તમને યાદ કર્યા પણ મેં કીધું ભલે હોતા સોડા ને સિંગ, કેમ કે બફારો જ એટલો છે એટલે કામે જે અઢી વાગે સીડા થાય તો કીધું થોડુંક હે ને વરસાદ ન હોય થોડુંક જાજુ નીંદાઈ જાય એટલે.
હમ હમ હમ
અને હવે ગોરધનભાઈ હાંકવાય આવી ગયા,
હાંકવા આવી ગયા, પણ ટ ટ ચાલુ થયા, સાંટ આવે બે ક્યાં છે?
ઠ ઠ ચાલુ થઈ ગયો. હા બે કે
હાકી લઈને પછી આવતો જ ભલે આવે, પણ હાકી લે ત્યાં થોડોક ઓછો આવે ને તો હારું.
થોડોક હા અડધો કલાક ન આવે તો હકાઈ જાય બધું.
આવે સાંટામાં. હા તો ઓકે જાય,
તો દાંતેડીને બધું લઈને બે પાથરા મેં તો કાઢી વાર્યા, નકર જો વરસાદ આવે ને તો લૂણી ખડ એવું છે છોટી જાય પાછું.
પાછા સોટી જાય, સોટે જાય. અમારે ખડે જ એ ટાઈપનું હે, બીજું ખડે જ ન સોટે.
હા
આ તો છોડવું ન હોય એમના રે બધાય સોટી જાય.
છોડવું એટલે બહાર જ કાઢી વાર્યું પડામાં.
ટ્રેક્ટર જો આમ હાલે ઓલા શેઠે છે. હવે ઘડીક વાંહે બેહવું પડશે, કારણ કે વિમલને બેહાર્યો, પણ હવે એ જાય છે ને ઘડીક આપણે એકાદાને બેહવું જોઈશે.
હા બેહું, હા તમારે ન બેહું હું બેહું.
હા અહીંયા જ બેહવાનું છે, બીજું કઈ નહીં.
હા બેહવાનું છે ગોરધનભાઈ કે છે
હા ટ ટ ટ ટ સાંટામાં ચાલુ કરી દીધું. એટલે વરસાદ આવ્યો ને હવે ઠેઠ હોય નથી બોલવાનું. કા વિમલ મજા આવે એમ?
આવે પણ વરસાદ આવે છે.
વરસાદ આવે એ સાચું, હાંકવા દઈએ તો કયો કા હારું. ઉતાવળ રાખો એટલે હાલી જાય.
એટલે વીડિયો બોલવાનો ટાઈમ નહીં.
ગોરધનભાઈ વિડીયો બોલવાનો ટાઈમ નથી. છાંટા આયલા આવે ને બેક જેવું હે, કારણ કે અધવશ્ય રહીએ તો પછી નકામું થાય. પેલું હે તો હકાઈ જાય. નહીં વાંધો આવ્યો, ટ ટ કરે તો નહીં વાંધો, બહુ આવે ને તો કેવરાવે
ચાલુ કરજે.
જવા દે. સાંટા કોક આવે ને એવું એવું મસ્ત આવે છે. અને આ બીજી વાર આપણે આંતર ખેડ કપામાં કરી ને એક વાર આખ્યું તો ઓઇલ પર, અને આ બીજી વાર. અને હજી આખું નતું, એક બે દી હુકાવા દે હરખું, પણ હવે આ સાંટા ચાલુ થઈ ગઈ.
વીડિયો ચાલુ ગરમી કેટલી આમ જો ઝાડવાનું પાંદડું ન હલતું.
પછી વરસાદની આગાહી છે એટલે કીધું હવે નહીં હરખું આવે.
હા ગરમી ઘણી હો કાકા, પવન હજી જરાય આમ દેડકું નથી આવતું.
હવે ફૂલ ગરમી, ઝાડવા ડગતા નથી, હાવ સમાધાન,
હા હા તમારે
જરાય નથી ડગતા.
સાંજના છ વાગ્યા અને ભણીને તો વી આવ્યો હતો, લેસન નતું જાજુ એટલે ઘડીને કરી નાખ્યું ઘરે આવીને. ને આયા ને તાર જો વરસાદ ચાલુ થઈ ગયો, બહુ આવતો જ નતો, આમ આયા ત્યારે થોડો થોડો આવતો હતો, પછી વી આયા બહુ પલ્લે એવું નતું. અને એની બાદ જો છે ગોરધનભાઈ હોતક આયા હતા, એ આપણો ખેતરમાં કપા રહ્યો ને એ પાટલા પાછા ખેડી નાખ્યા, એટલે ખડ એકવાર લઈને નાખ્યું ત્યાં પાછું ખેડ નાખ્યું, એટલે વરસાદ માથે આવી ગયો છે. ને અશ્વિનભાઈ તો જો આજે આયા હતા.
હા આયા તા જો બપોર પછી નીંદવા.
નીંદવા આયા પણ નીંદવા વરસાદ દીધું નહીં, તો તો ચાલુ થઈ ગયું. ટ્રેક્ટર એમાં કોઈ ધોપાઈ હાંક્યો પગાડીને તમારે નાખીને હાલે છે એને એ થઈ જાય. બહુ ન આવે એટલે હાલી ગયું નહીં ગોરધનભાઈ?
ના ટ્રેક્ટર હાકી નાખ્યું પણ વરસાદ વળી આવ્યો ત્યાં વળી માંડ માંડ.
વરસાદ જો આમાં વરસાદ જ જોવી છે.
હવે જ્યાં વેધર રડારમાં જોવી વરસાદ એટલે આમાં તો મોટું જબરું વાદળું.
ગોરધનભાઈ ફોનમાં દેખાય. હા
આવે પણ હવે આપણી માથે વરે કે ન વરે
ટાટા અરે ઝીણો ઝીણો વરે હે.
એટલે વરસાદ નો અંદાજ આવી જાય હો કેટલે
અંદાજ આવી
આની ઉપર અંદાજો આઈડી આવી જાય કે કેટલી કામ
આવશે. હા
ફૂલ ના આવતો, બહુ ના
હમ
એ સારું ને કે આવવું નથી ને જાવું
ઓછો નથી થતો.
જાવું
નથી.
જાઓ.
નથી એના જેવી વાત
હું કઈ આવવાનું નથી, તમે કઈ કઈ
એટલે
કરવાનું લેવાનું.
કરવા દેવાના નથી.
આપણે જો બપોરે રસોઈમાં મીઠા લીમડાનું સુગંધ જોઈને તો મજા આવી તો લીધું. મેં કીધું
એ આજ અશ્વિનભાઈ નકરા લીમડાનું શાક.
નકર આ લીમડાનું શાક તો નહીં થાય પણ કઢી બનાવશું ને એમાં મજા આવશે.
મારી વાડીએ લીમડો છે અશ્વિનભાઈ દુનિયાનો.
એમ
હા, હું અહીં જ છે.
હા અહીંયા છે હો ઘણું.
તો લઈ આવીએ,
હા
ભલે રોપવું હોય તો છૂટે.
રોપો જોઈએ એમ તો એક રોપો જોયો એક
અત્યારે રોપવાને ઊંધે જ લેવાના છે.
આમ તો જ્યાં પાંદડા આ રે ને ફાફડા જેવા હારી
મોટા
એમ વાંધો.
રે
મોટા.
મોહનભાઈ ગયા હતા ભણવાના. અમે જો હવે ટ્રેક્ટર ચાલુ કરી દીધું, પૂરું કરી નાખ્યું.
હમ
વરસાદ ચાલુ હતો પણ કીધું આપણે હરવું હરવું નથી આપવું, કીધું આજ થોડીક ઝડપ વધારી નાખી ટ્રેક્ટરની.
આજ તો ત્રણ યુટ્યુબર ટ્રેક્ટરમાં બેઠા.
ભલે ભલે આવતો જેટલો આવો. ત્રણ યુટ્યુબર
તેને ભેગા બે મળીને હાકી નાખ્યું
હા, હાકી નાખ્યું.
ત્રણ યુટ્યુબર ભેરા થઈ ગયા.
અને ચા હોતે પી નાખ્યો.
મને તો કોઈ મને એમ થાય હું ફજતમાં બેઠો, આટલા વર્ષ થયા કોઈ ફજતમાં નથી બેઠો, આજ ફજતમાં બેઠો, મજા આવી જાય.
બેવાની મજા આવી ને પણ
હવે તમારે આપવાનું કેવાનું, દોઢસો રૂપિયા આપવાનું, હું બેસી જતો.
પાછળ સાંટા આવતા એટલે એસી કુલર કુલર જેવું કામકાજ થાય ને
હા, અરે એસી નું કુલર
ઉપરથી એસી નો
આખો દે બફારામાં
ગરમી
કુલર જેવો
રહ્યા હોય.
ન થાય. અને આ હિંચકામાં હોય ને ઝૂલતા પુલમાં કેમ
અહેસાસ થાય એમ.
હા કોઈ ખામી વગરની થઈ જાય.
હિંચકા એવી રીતે લાગતી, મજા આવતી. ખામી વગરની બહુ મજા આવી ગઈ મને.
હા અમાર મોહન લે બકાલું. ઈ બકાલું કેવાય?
લકડી છે, લકડી.
લકડી લકડી વેચો. વરસાદ નહીં નડે?
કારી
ન નડે.
કારી
આમ પૈસા આવે એટલે કાંઈ નડે જ નહીં. એ સાચું, એ વાત. તો સારું હવામાન હોય તોય માંદા થઈ જાય. હા એ સાચું. ટા ચાલુ હે ને ચિંતા ભાઈ ઉપડે બકાલ વેચે. ખાવી કે નહીં અંજુ? ખાવી કે નહીં? રોટલી બની જાય? અરે ગોળ બને હો. થારી ઉપર બીજો પાટલો બનાવવો જોઈશે.
ઓલી સડે પછી.
અમારે દીકરી બે ખડવા માટે કયો ઘા થઈ જાય.
હા,
હું એક મોટી કરું.
એ જેને ઘડીક ઓલું સડી જાય.
મોટી પેલા નનકી જ રોટલી શીખાય એટલે પછી હરવે હરવે પછી ફાવી જાય ને પછી મોટી કરે.
પણ આમાં બે કર રાખો તો ન થઈ જાય.
કેમ બેન
હા, અડધો ભાગ કરું.
થઈ જાય? તાર મમ્મીને દે ઓલું બનાવી દે.
હમ.
મને આવડે.
વાસેડો
સડે છે આમાં કદી સડી ગઈ.
તો બે ભાગ કર નાખ.
હા, વાંધો બનાવી. અહીંયા હાલે છે સાયકલ નું ઓઇલ કામકાજ. ઓઇલ કરે છે,
હમ.
ઓઇલ થોડાક દી થાય એટલે ઓઇલ કરી નાખે એટલે હાઈ ક્લાસ મજાને થઈ જાય છે કમ્પ્લેટ. હાલે હાલે હારી કા ફ્રી હાવ રહીએ ફ્રી મોહનની જેમ. તો વાગ્યા સાડા સાત ને વરસાદ ટહ ટહ ચાલુ છે અને આપણે હવે વારુનો ટાઈમ થઈ ગયો, વારું થવા આવી. એટલે થઈ ગયું કે નહીં મોહન?
શું? હા, લેસન થઈ ગયું.
વારું થઈ ગયું તે કાંઈ વાંધો નહીં કે લેસન થઈ ગયું એ સારું જ કહેવાય ને. તો આજ કેવો વીડિયો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો, જરાક નાની એવડી કોમેન્ટ કરી દેજો અને લાઇક શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને આ વીડિયો અહીંયા પૂરો કરી મળી એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, આવજો, બાય બાય.
ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, બાય બાય.